આપ જોઈ રહ્યા છો સત્ય ડે ડોટ કોમ, પાક્કું ગુજરાતી.
સુરતના કતારગામ વિસ્તારમાં કાસાનગરમાં આવેલા લાકડાના ગોડાઉનમાં ભીષણ આગ લાગી હતી. આગ લાગતા અફરાતફરીનો માહોલ છવાઈ ગયો હતો. બીજી તરફ બનાવની જાણ થતાં ફાયર કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવી લીધો હતો. આગની આ ઘટનામાં વાહનો અને ગોડાઉનમાં રહેલા લાકડા, મશીન સહિતનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. સુરતના કતારગામ કાસાનગરમાં આવેલા લાકડાના ગોડાઉનમાં વહેલી સવારે આગનો બનાવ બન્યો હતો. શોર્ટ સર્કિટથી આ આગ લાગી હોવાનું અનુમાન છે. આગ લાગતા જ આસપાસના વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બનાવની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા ફાયરનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા આસપાસ આવેલા ઘરોને પણ ખાલી કરાવી દેવામાં આવ્યા હતા. આગની ઘટનાને લઈને આસપાસના વિસ્તારમાં ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. આગની આ ઘટનામાં પચાસ ઘન મીટર સાગના લાકડા, ચાલીસ ટન પ્લાયવુડ, એક મોપેડ, એક બાઇક તેમજ ગોડાઉનની અંદર રહેલા મશીનો સહિતનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. Satyaday dot com, Surat.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.